વરસાદના ભાગ્યા ભાગ્યા ભાગ્યા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 7:45 વાગ્યા છે અને વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. તો ફ્રેશ તો થઈ ગયા છીએ, પણ કાલના જ કપડાં પહેરીને રેડી થઈ ગઈ છું, કેમ કે જવાનું છે જ્યાં કલર કામ ચાલે છે ને ઓલી ઘરે, ત્યાં બધું ધોવા માટે. તો આવીને મેં પાછું નાવું જ પડશે, એટલે ડબલ ડબલ કપડાં ધોવા ન પડે. તો ચાલો જઈશું ત્યાં. અને કહાનીમાં એક ટ્વિસ્ટ છે, એ આગળ આગળ તમને ખબર પડશે આ વિડીયોમાં કે હવે પછીના વિડીયોમાં ક્યારે કહીશ એ ખબર નહીં. તો કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો જઈએ આપણે જૂના ઘરે.
તો અહીંયા જો હું પહોંચી ગઈ છું. અહીંયા અમારા જ્યાં કલર થાય છે ને ઘરે, અને અહીંયા ધોવાનું છે. તો મમ્મી વહેલા આવી ગયા હતા. હું છે ને બધું કામ પતાવી, દૂધ લઈ અને પછી આવી. તો અહીંયા નીચે બધું આવું કંઈક ધોવાઈ ગયું છે, હજી ઉપર બે માળ ધોવાના છે. તો આજને આજ તો બધું નહીં થાય, આજે નીચે થાય એટલું કરીએ, પછી કાલથી પાછું ઉપર.
હાલો, જો બે બેનું હુતી હતી ને પૂરીને વહી ગયા હતા અમે. હું કરે છે જોઈ, ખોલો.
તારું છે.
ચાવી વાં છે લે.
હોય માનુ યે શું કરતા હતા? હે, પેલા નાઈ આવ્યો નો, નાસ્તા વાસ્તા કર્યા? Very good.
હું હાલ આવતી ત્યાં ગયા હો તો હું કરો?
તમે નો આવો તો હું આમાં
વાગ્યા છે કેટલા? દોઢ જ વાગ્યો હોય ને, 1:45.
એટલે આજ વહેલા ખાવા આવી ગયા ને.
સવારના ગાડી ચાલુ કરી હે તો અત્યારે સ્ટોપ.
જો કેટલું જો કેટલું કર, બે ગ્રીલ સીડીની
અને જલેબીન ઘૂચરા રહી ગયા, જલેબીન ઘૂચરા લુવાના રહી ગયા.
બે પટ્ટા રહી ગયા હો.
હા, એ રોજ બે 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 કરી તો જ થઈ. એક આયરે તેમાં કંટાળો આવે એવું છે. હાલો, ઉઈ જાય જ.
નકશી તો જો કેવી, અને આ આટલું જો કર્યું એ સમજી લેજે, ક્યાંય આટલો વાયો મેં કહીશું ક્યાંય કલર વહાણ કેટલું મજબૂત કહેવાય હો તા.
ઓઇલ પેન્ટ એટલે કઈ ન થઈ.
ગેલ્વેનાઇઝના પાઇપની અંદર એને લાકડા હાલો તો હવે હુઈ જાય. હાંજે આજે હાંજે શું છે મમ્મી?
આટલા વર્ષ એમને મતું. સાંજે છે રામામંડળ છે બાજુમાં, તો ત્યાં પ્રસાદ લેવા જવાનો છે ને સાંજે રામામંડળ રમવાનું.
સામૈયામાં જવાનું.
અહીંયામાં જવાનું.
4 વાગે તમારે જવાનું.
હા.
હુઈ જાવ ઘડીક, બસ તમે તાળું મારીને વયા જાજો, તમે બંધ કરતા જાજો.
ના એમ.
ઠાલો લોક કરો, એ ઠાલો લોક કરતા જાજો.
લોક નો થાય, ઓલી જારીને ખાલી લોક થાય.
હા,
ઓમ નો થાય. જો એ છે ને તાર પપ્પા આવે ને તો ખીજાય મને.
<laughs> લોક, હા, લોક મારે ને તો ખીજાય.
આવી ગયું છે.
પપ્પાને ચાવી બહાર ને બહાર મૂકીને આવે બાઇકમાં, એ કાઢી આવીને તો ખારા.
કાઢીને તો ખીજાય અમને.
હાલો પપ્પા જો લઈ આવ્યા હે રાયણું ને હું લઈ આવ્યા બીજું?
ખલેલા.
ખલેલા ક્યાં મૂક્યા તમે?
એ ફ્રીજમાં જો બહાર હોય તો ફ્રીજમાં મેલા લઈ લે.
જો કોને કોને ભાવે રાયણું ને ખલેલા કેજો. તને ભાવે? જો
નીચે
રાયણું ખલેલા મમ્મીને બહુ ભાવે ને, કેટલું ધ્યાન રાખે પપ્પા. ખલેલા ને રાયણું મમ્મીને બહુ ભાવે ને તો લઈ આવ્યા જો. કોને કોને ખાધી છે રાયણું કેજો.
તાર પપ્પાને તો ડુંગર પર આંબાની બહુ ગમે, કરમદા રાયણું.
પેલા તમે જાતા ને આંબા, મમ્મીની ડુંગર ઉપર જતા કા ચીચોડ?
ચીચોડ ને જુનાગઢ બે કેતા.
નિકુંજે કેતા અમે હાલીને કે ડુંગર ઠેકીને જતા ઓલી બાજુ ચીચોડથી ડુંગર હા, અમાસનો મેળો કરવા.
મેળો કરવા. અમાનો
ઓલું કેવું ગામનું નામ?
પાટણમાં.
પાટણ વાવ.
ચીચોડ થી ચડીને પાટણ ઉતરે અને અમે વાહે જાય ભાતતું લઈ. રિક્ષામાં તો બેસવું હોય તો બેહી, નકર હાલીને રિક્ષામાં બેહીને તો કાકી શું કરે ખબર છે?
તમે કેતા હોય મેળો કરવા જતા કાકી ને બધા અમે જતા, એ કે ચીચોડ રોકાતા. પછી અમે આવ્યા પછી કેમ કઈ ન ગયા?
તે તમે આ બે નિકુને મોટા થઈ ગયા પછી નથી જતા. નકર બે મારી બે બે નીકળે.
બે બે બી નીકળે મારે તો.
હા,
બે બી હોય કળયુગની રાયણુમાં બે બી નીકળે.
પેલા તો ચૌદશ નદી જાય, ત્યાં જઈને સાંજે રાંધી અમાસ નદી પછી છે ને પાણી રેડી અને મેરો કરવા જતા. હવે એ બધું વયું ગયું.
રાયણું બી બે જ હોય કે બે જ હોય એવું? મને એમ કે એક જ હોય. હા, એક નીકળું જો.
એ કોકમાં એક નીકળે તો બે હોય, બે જ.
હા.
મમ્મી કેવો વરસાદ આવે છે.
તો પલળતા પલળા કેમ છે? પલળી ગયા, વરસાદ આવી ગયો.
તો અહીંયા જો વરસાદ ચાલુ છે, અમે જઈ છીએ મારા નણંદના ઘરે બેસવા માટે. આ પાયલબેન આવ્યા છે વડોદરાથી, તો એ મારા નણંદ છે ને એને પણ રિલેટિવ થાય, તો ત્યાં જવું છે. અહીંયા ટાઈમ થઈ ગયો છે 6:30 વાગ્યાનો અને બધાને જવાનું છે જમવા માટે. જો સામે મંડપ નખાણો છે ને ત્યાં રામામંડળ રમાવાનું છે, પણ આ વરસાદ કે મારું કામ, તો વરસાદ તો ફૂલ આવ્યો હતો. તો જોઈએ હવે શું થશે, ત્યાં રમાડશે કે શું છે. તો અહીંયા જો જમી લીધું અને સમય થયો છે 9:30 વાગ્યાનો. તો અમે આવ્યા છીએ બેસવા માટે અહીંયા ફઈજીના ઘરે. તો રામામંડળ રમાવાનું તો કેન્સલ થયું અને પછી અમે આવ્યા છીએ અહીંયા બેસવા માટે.
પછી છે ને મેં હાથ આમ લઈ લીધો ને એટલે એ ટેબલ માથે પાણીનો ગ્લાસ ભરી દીધો, ત્યાં રહી મને તો આવા પીવા માટે, તો આ ઉઠે સીધું પાણી પી ગયું. પછી છે ને પાણી મેં પીધું એટલે એવા દાંત કાઢ્યા. પછી લઈ આવી કુકડી, કુકડીમાં હાથ આમ રાખી અને બધી મહેંદી આમ આમ કાઢી.
તો ગાઈસ જો હવે આવી ગયા છીએ અમે સુવા માટે. વાગી ગયા છે રાતના 12 જેવું. તો અમે ગયા હતા બેસવા માટે ફઈના ઘરે, ફઈજીના ઘરે મારા ત્યાં બેસવા ગયા હતા. આજે હતું અહીંયા બાજુવાળાને ત્યાં રામામંડળ, તો એ આખું મારે ફૂલ વિડીયો લેવો તો એટલા બધા હરખાણા હતા કે આખી રાત જાગશું અને મજા કરશું, વિડીયો લેશું અને બધુંય પ્લાન ચોપટ થઈ ગયો આજ તો. બધુંય વરસાદે છે ને બધુંય ચોપટ કરી દીધું. આપણે તો ઠીક છે, પણ એ લોકોએ બિચારાઓએ કેટલી બધી તૈયારી કરી હોય. જમણવાર હતું આ સાંજે બધાયનું, સગાવાલા, આખો પાડોશ બધાયને જમવાનું કર્યું હતું. અને સામૈયા લઈને ગયા ને 4:30 મારે મહેમાન હતા ને તો હું ઘરે હતી અને મમ્મીને લોકો ગયા, બધાય સામૈયામાં ગયા અને ત્યાં પહોંચ્યા. તો સામૈયા લઈને તો ત્યાં પહોંચ્યા, પણ એટલો વરસાદ ધાબળી પડ્યો ને કે વાત પૂછોમાં પવન આયરે. તો સામૈયા પછી કર્યા જ નહીં, એ લોકો એમનેમ આવી ગયા. એ કે ઓલા લોકો જે રમવા આવ્યા હોય ને કે પબ્લિક ન થાય તો અમને મજા ન આવે એમ, એટલે પછી કેન્સલ રાખ્યું. અને ખાલી પછી તો વરસાદય નહોતો, રહી ગયો હતો. ત્યારે સામૈયા ટાઈમે એટલું જ ધડબડાટી બોલાવી, 1 કલાક આવ્યો અને કલાક ઉપર કદાચ આવ્યો હોય ખબર નહીં, કલાક તો હશે જ. અને પછી રહ્યો વરસાદ, રહ્યો ઈ રહ્યો, પછી તો આવ્યો જ નહોતો. પણ એ લોકોનું તો કેન્સલ થઈ ગયું. પછી જમણવાર રાખ્યું હતું, એ તો બધું જમવાનું તો પછી બધું બગડે રે, બધું તૈયારી થઈ ગઈ હોય તો બધા જમી આવ્યા ને એવું કર્યું. અને મંડપ ને બધું તમે જોયું હશે વિડીયોમાં, કદાચ કેપ્ચર થયું કે નહીં મને ખબર નથી. આજે મીસુને ને મેં કીધું હતું, તો હવે શું લીધું એ ખબર નહીં, તો તમને જોવા મળ્યું હોય કે નહીં, જ્યારે એડિટિંગ કરીશ ત્યારે ખબર પડશે, ત્યારે એન્ડ કરું ત્યારે ખબર ન હોય. તો I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.